ઘોઘંબા તાલુકાના કોટુ ગામે ચૈતર વસાવાની જાહેર સભા. પાલડિયા ગામે જે આદિવાસી લોકો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે તે કેસો પરત લેવા કરી ચૈતર વસાવાએ માંગ. ઘોઘંબા તાલુકાના કોટી ગામે પ્રેસ કોન્ફરન્સ કરતા ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે પાટીદાર અનામત આંદોલન દરમિયાન હાર્દિક પટેલ સહિત અનેક આગેવાનો પર રાજદ્રોહ સહિતના કેસો કરવામાં આવ્યા હતા, પરંતુ સરકાર દ્વારા હાર્દિક પટેલ સહિત અનેક આગેવાનો વિરુદ્ધના અનેક કેસોને પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા અને બાદમાં એમના સહિતના અન્ય આગેવાનોના તમામ કોર્ટમાંથી દેશદ્રોહ સહિતના તમામ કેસો સરકારે પરત કરવાનો સરકારે જે નિર્ણય કર્યો છે, અહીંયા સવાલ હાર્દિક પટેલનો નથી, પરંતુ સવાલ ગુજરાતની કાનૂન વ્યવસ્થાનો છે. સાંભળો ચૈતર વસાવાએ શું કહ્યું.
ત્યારે સાથીઓ, કોઈએ ડરવાની જરૂર નથી. તમારી સામે તમારો ભાઈ, તમારો દીકરો, તમારો નેતા ચૈતર વસાવા ઊભો છે.
હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા અને બાદમાં એમના સહિતના આગેવાનોના તમામ કોર્ટોમાંથી દેશદ્રોહ સહિતના બધા જ પ્રકારના કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે સવાલ હાર્દિક પટેલનો નથી, સવાલ એ ગુજરાતની કાનૂની વ્યવસ્થાનો છે. ત્યારે અમે સરકાર પર માંગણી કરીએ છીએ, હાલમાં અંબાજી નજીક પાડલિયા ગામમાં જે આદિવાસીઓ પર ખોટો કેસ કરવામાં આવ્યો છે એ કેસ પરત લેવામાં આવે. સાથે સાથે ગુજરાતમાં જે પણ એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ પર આંદોલન દરમિયાન જેટલા પણ કેસો થયા છે એ તમામ કેસો પરત લેવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. અને આવનારા